સુરતમાં દ આરોપીને માતાને માર મારતા મોટાભાઈને નાનો ભાઈ બહેનના ઘરે જવાના બહાને લઈ ગયો હતો અને ચપ્પુના ઘા ઝીંકી મોતને ઘાટ ઉતારી દીધો હતો વિસ્તારમાં કેનાલ રોડ પર એક યુવકની હત્યા કરાયેલી હાલતમાં લાશ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી યુવકની લાશ પીએમ અર્થે હોસ્પિટલ ખસેડી મામલે તપાસ હાથ ધરી હતી જેમાં નાના ભાઈ કિશોરેજ મોટાભાઈ ગોવિંદા ઉર્ફે ગોવિંદા બાપુભાઈ ઉર્ફે દગાભાઈ બચ્છાવે મોતને ઘાટ ઉતાર્યો હોવાનું સામે આવ્યું છે મોટોભાઈ દારૂ પીને માતાને ને

પીસીઆર અમારી ત્યાં ગઈ હતી આ પીસીઆર ત્યાં ગઈ ત્યારબાદ સામે પોલીસ સ્ટાફના ખાનગી બાતમીદારો મારફતે ઇન્ફોર્મેશન મળી હતી કે આજીની હત્યા થઈ છે એ વ્યક્તિનું નામ ગોવિંદ ઉર્ફે ગોવિંદ બચ્છાવ કરીને છે અને તે વેસુ સુડા આવાસમાં રહે છે આ પ્રકારની ઇન્ફોર્મેશનના આધારે પોલીસે તેના પરિવારજનોનો સંપર્ક કર્યો હતો અને ત્યારબાદ એક પછી એક કડીઓ મળતા પોલીસે આરોપીની ધરપકડ કરી હતી આરોપી છે છે એનો એનો સગો કિશોર કરીને એ અને એક માસીનો છોકરો પુષ્પક આ બંને મળીને એના મોટાભાઈ એની હત્યા કરી હતી હત્યા માટેની જે કારણ અત્યારે પોલીસ સામે આવ્યું છે એ મુજબ જે મરણ જનાર છે ગોવિંદ ઉર્ફે ગોવિંદા એ કોઈ પણ જાતનું ઘરમાં કોઈ કામકાજ કરતો ન હતો પરંતુ ઘરના લોકોને પરેશાન કરતો હતો અવારનવાર ઝઘડા કરતો હતો આ ગોવિંદાએ અગાઉ પણ એની પત્ની સાથે પણ ઝઘડો કર્યો હતો જેથી એની પત્ની ત્યાંથી ઘર છોડીને જતી રહી હતી ત્યારબાદ એના સસરા સાથે પરમ દિવસે પણ એને ઝઘડો કર્યો હતો એની બાબતની ફરિયાદ લઈને એના જે મરણ સસરા પણ ત્યાં એમના પરિવારને ત્યાં મળવા આવ્યા હતા અને વાતચીત કરી હતી ત્યારબાદ સાંજના સમયે આ મરણ જનારે એમની માતા સાથે પણ ઝઘડો કર્યો હતો અને પરિવારમાં ખૂબ જ એ લોકો પ્રોબ્લેમ ઊભા કર્યા હતા એ પ્રકારની વાત પોલીસને આરોપીઓ તરફથી મળી છે આરોપીઓનો કહેવા મુજબ અને અમને જે ઇન્ફોર્મેશન અમે જે ઇવિડન્સીસ ભેગા કર્યા છે એ મુજબ આરોપીએ પોતાના ભાઈ સાથે મળી અને પોતાના માસીના દીકરા ભાઈ સાથે મળી અને રાતના સમયે તેઓ વડોદરા બાજુ જતા હતા એ દરમિયાન બાઇકમાં નીચે બેસી બાઇકમાંથી ઉતર્યા હતા અને ત્યારબાદ